હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય 2.4ની સંપૂર્ણ સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં દાખલા નંબર 1 જે છે ગુણાકારનો એ જોઈએ. સૌથી પહેલાં આ રીતની જો કોઈ ગુણાકાર હોય તો એને આપણે સિમ્પલ રીતે જેમ કરીએ છીએ એમ જ ગોઠવી દઈશું, બરાબર? અને શું કરવાનું છે તો 6 દુ 12, 12નો બગડો, વિધિ પડી 1, 1નો 1 જ થશે, 0 ઉપર વિધિ છે એટલા માટે, બરાબર? હવે અહીંયા આપણે જોઈએ કે પોઈન્ટ પછી એક જ સંખ્યા છે તો નીચે પણ એક સંખ્યા પછી પોઈન્ટ કરવાનો, બરાબર? એટલે આપણો જવાબ થશે 1.2. આગળ જોઈએ 8 ગુણ્યા 4.6, બરાબર? એટલે 4.6 ગુણ્યા 8 લખીશું આપણે, બરાબર? નાની સંખ્યા નીચે લખીશું. હવે ઓછી સંખ્યાવાળી હોય એ સંખ્યા નીચે લખીશું, બરાબર? હવે 8 6 કેટલા થાય? 48. તો 48નો 8 રો અને વિધિ પડી 4, 4 8 કેટલા થાય? તો 32. 32નો અંદર 4 ઉમેરો એટલે કેટલા થશે? 36, બરાબર? હવે આપણે પોઈન્ટ કેટલા સંખ્યા પછી કરીશું તો આપણને ખબર છે કે અહીંયા પોઈન્ટ પછી એક જ સંખ્યા છે તો નીચે એક સંખ્યા પછી પોઈન્ટ કરવાનો રહેશે, બરાબર? એટલે આપણો જવાબ થશે 36.8. હવે જોઈએ આપણે કે 2.71 ગુણ્યા 5, બરાબર? તો શું થશે? તો 5 એકા 5, 5 સત્તુ 35, 35નો 5, વિધિ પડી 3, 5 દુ 10, 10ના 3 13, બરાબર? હવે આપણે શું કરશું? હવે પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે તો આપણે પણ બે સંખ્યા પછી પોઈન્ટ કરવાનો છે, એટલે આ 1 અને 2, તો 55 પછી પોઈન્ટ આવે એટલે આપણો જવાબ થશે 13.55, બરાબર? હવે જોઈએ 20.1 ગુણ્યા 4, તો શું થશે? તો 4 એકા 4, હવે 0ના 0, 4 દુ 8. હવે અહીંયા શું થશે? જો પોઈન્ટ પછી એક જ સંખ્યા છે તો નીચે એક સંખ્યા પછી પોઈન્ટ કરવાનો, એટલે કે આપણો જવાબ થશે 80.4, બરાબર? આગળ જોઈએ કે 0.05 ગુણ્યા 7, બરાબર? તો આપણે શું થશે? 7 પંચું 35, 35નો પાંચડો, વિધિ પડી 3, 3ના 3, બરાબર? અહીંયા જો બે સંખ્યા પછી પોઈન્ટ છે તો નીચે પણ બે સંખ્યા પછી પોઈન્ટ કરવાનો, પણ બે સંખ્યા પછી પોઈન્ટ કરવા જઈએ તો આગળ તો કોઈ સંખ્યા જ નથી, બરાબર? તો આપણે પહેલાં પોઈન્ટ તો કરવાનો, પણ પોઈન્ટની આગળ કોઈ સંખ્યા ન હોય એવા સમસ્યામાં તો આપણે શું કરીશું? 0 કરીશું, બરાબર? શું કરીશું? 0. આ રીતે તો આપણો જવાબ થશે 0.35. આગળ જોઈએ હવે આપણે 211.02 ગુણ્યા 4, બરાબર? હવે સિમ્પલ ગુણાકાર કરવાનો છે. 4 દુ 8, 0ના 0, 4 એકા 4, 4 એકા 4, 4 દુ 8. અહીં જોઈએ આપણે કે પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે આપણે બે સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનો રહેશે, એટલે આપણો પોઈન્ટ અહીં આવશે, બરાબર? અને આપણે જવાબ બનશે 844.08, બરાબર? આગળ જોઈએ 0.86 ગુણ્યા 2, બરોબર? શું થશે? તો 2 છક 12, 12નો બગડો, વિધિ પડી 1, 2 8 16, 16માં એક વિધિ ઉમેરીએ તો કેટલા થશે? 17, બરોબર? એટલે 17નો સાતરો, વિધિ 1, 1ના 1 થશે, બરોબર? હવે અહીંયા જુઓ, પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે, તો નીચે પણ જવાબમાં બે સંખ્યાઓ પછી પોઈન્ટ મૂકવાનો રહેશે, એટલે અહીંયા આવશે પોઈન્ટ અને આપણો જવાબ બનશે 1.72, બરોબર? આગળ જોઈએ દાખલા નંબર 2 કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, જેની લંબાઈ 5.7 સેમી અને પહોળાઈ 3 સેમી છે, બરાબર? તો લંબાઈ 5.7 સેમી અને પહોળાઈ 3 સેમી. લંબચોરસનું ક્ષેત્રફળ, જેનો જવાબ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? હવે લંબાઈ કેટલી છે? તો અહીં આપેલી છે આપણને 5.7, બરાબર? ગુણ્યા પહોળાઈ કેટલી આપી છે? 3. તો હવે આપણે 5.7 ગુણ્યા 3 કરવાનો રહેશે, બરાબર? તો કેટલા થશે? 7 તાલી 21, 21નો એકડો, વિધિ પડી 2, 5 તાલી 15, 15 ને 2 કેટલા થાય? 17, તો 17 આવશે, બરાબર? હવે ઉપર જોઈએ તો પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો એક સંખ્યા પછી પોઈન્ટ કરવાનો રહેશે, એટલે આપણો જવાબ આવે છે 17.1. ક્ષેત્રફળ છે એટલા માટે ચોરસનું અને એકમ સેમી, બરાબર? તો આપણો જવાબ થશે 17.1 ચોરસ સેમી. આગળ જોઈએ દાખલા નંબર 3, ગુણાકાર કરો, બરાબર? આગળ જોઈએ હવે તો આ રીતનો જો ગુણાકાર હોય તો આપણે શું કરીશું? પોઈન્ટ દૂર કરીને કરીશું. એટલે પહેલાં આપણે 13 લખીશું, બરાબર? હવે 13માં આપણે પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ પછી એક સંખ્યા છે, એક સંખ્યા હોય ને તો એક જીરો એટલે કે 10વાળી, બે પોઈન્ટ હોય, પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો બે જીરોવાળી એટલે કે 100 લખવાના, અને પોઈન્ટ પછી ત્રણ સંખ્યા હોય તો ત્રણ જીરોવાળી એટલે કે 1000 લખવાના. અત્યારે આપણે પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે આપણે નીચે 10 લખીશું અને ગુણ્યા 10, 10 10 શું થશે? ઉડી જશે, બરાબર? એટલે આપણે જવાબ આવશે 13, બરાબર? હવે શું થશે જોઈએ આપણે પોઈન્ટ વગરની સંખ્યા પહેલાં લખી દેવાની. કેટલા થશે? 368, બરાબર? હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ, અને એક સંખ્યા હોય પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં કેટલા આવશે? 10 ગુણ્યા 10, 10 10 ઉડી જશે, એટલે આપણો જવાબ કેટલો આવશે? 368, બરાબર? આગળ જોઈએ આપણે હજુ પોઈન્ટ વગરની સંખ્યા કઈ? તો 1537 થાય. પોઈન્ટ વગરની સંખ્યા કઈ? 1537. પોઈન્ટ દૂર કર્યો તો છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે કેટલા આવશે? 10 ગુણ્યા 10, 10 10 ઉડી જશે, બરાબર? એટલે કેટલા વધશે? 1537, બરાબર? આગળ જોઈએ હવે અહીંયા પણ આપણે જોઈએ કે પોઈન્ટ વગરની સંખ્યા કેટલી થશે? તો 16,807. પોઈન્ટ વગરની સંખ્યા કઈ થાય? 16,807. હવે પોઈન્ટ પછી આ વખત બે સંખ્યા છે તો બે જીરોવાળી સંખ્યા લખવી પડે, એટલે બે જીરોવાળી કઈ? તો 100 થશે. કઈ થશે? 100 ગુણ્યા 10, એક જીરો તો 10નો ઉડી જશે, પણ હજુ પણ એક જીરો છેદમાં 10 વધે છે, બરોબર? એટલે 16,807 છેદમાં 10. હવે આપણે પાછા જેટલા જીરો હોય એટલા પોઈન્ટ કરવા પડશે, એટલી સંખ્યા પછી પોઈન્ટ કરવા પડે. તો હવે 10નો એક જીરો, તો એક પોઈન્ટ હજુ આપણે એક સંખ્યા પછી પોઈન્ટ કરવો પડે, એટલે 7ની આગળ પોઈન્ટ આવે, બરોબર? એટલે કેટલા થશે? 1680.7. જો પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો 100 લખાય, પણ ઊંધું એ થાય કે 100ના બે જીરો એટલે બે સંખ્યા પછી પોઈન્ટ કરવું પડે. એમાં અહીંયા જો 10નો એક જીરો હતો તો છેલ્લેથી એક સંખ્યા પછી આપણે પોઈન્ટ કર્યો. આગળ જોઈએ, પોઈન્ટ વગરની સંખ્યા કઈ? તો 311, બરોબર? છેદમાં 10 ગુણ્યા 10, બરોબર? 10 10 શું થશે? ઉડી જશે અને જવાબ આપણો આવશે 311. આગળ જોઈએ હવે પોઈન્ટ વગરની સંખ્યા કઈ થશે? તો 1561. પોઈન્ટ પછી એક જ સંખ્યા છે, એટલે એક સંખ્યા હોય તો છેદમાં કેટલા આવે? 10 ગુણ્યા 100. 0 0, 100નો એક જીરો અને 10 ઉડી જશે, એટલે જવાબ કેટલો આવશે? 15,610. જો 10 જેવું હોય, 10 100, તો ગુણાકાર નહીં કરવાનો, જેટલા જીરો હોય એ પાછળ સંખ્યાને જોડી દેવાના, બરોબર? આગળ જોઈએ આપણે, 362 થશે. કેટલા? પોઈન્ટ વગરની સંખ્યા કેટલી થશે? 362. અને પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે, કેટલી? બે. તો બે સંખ્યા હોય તો બે જીરોવાળી, એટલે કેટલા થશે? 100 ગુણ્યા 100, બરોબર? 100 100 ઉડી ગયા, તો જવાબ કેટલો આવશે આપણે? 362. કેટલો જવાબ આવશે? 362, બરોબર? આગળ જોઈએ આપણે, પોઈન્ટ વગરની સંખ્યા કઈ? તો 4307 થશે. પોઈન્ટ ના જોઈએ તો કઈ સંખ્યા બનશે? 4307. અને પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો બે સંખ્યા હોય તો બે જીરોવાળી સંખ્યા કરવી પડે ને, તો કઈ આવશે? 100, બરોબર? ગુણ્યા 100. 100 100 ઉડી જશે, તો જવાબ કેટલો વધશે? 4307, બરોબર? આગળ જોઈએ, 0.5 ગુણ્યા 10. પોઈન્ટ વગરની સંખ્યા જોઈએ તો માત્ર 5 જ મળશે. પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10 ગુણ્યા 10, બરોબર? 10 10 ઉડી જશે, એટલે જવાબ વધશે 5, બરોબર? હવે પોઈન્ટ વગરની સંખ્યા કઈ થશે? તો 8. છેદમાં જોઈએ તો પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે, એટલે અહીંયા બે સંખ્યાઓવાળી એટલે 100 થશે. કેટલા થશે? 100 ગુણ્યા 10, બરોબર? 10 અને 100નો એક જીરો ઉડી જશે, એટલે હજુ પણ 8 છેદમાં 10 તો વધશે. હવે 10નો એક જીરો, તો એક પોઈન્ટ એટલે એક સંખ્યા પછી પોઈન્ટ કરવો પડે ને, એક સંખ્યા પછી એટલે કે 8 પછી પોઈન્ટ કરવો પડે, આગળ કશું ના વધે તો શું લખવાનું? જીરો. એટલે આપણો જવાબ શું થશે? 0.8, બરાબર? 0.9 ગુણ્યા 100, તો ઉપર 9 આવે, પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10 ગુણ્યા 100. 100નો એક જીરો અને 10 ઉડી જશે, તો 9 અને 10 વધ્યા તો કેટલા થશે? નવે દાન 90, બરાબર?
આગળ જોઈએ, 0.03 ગુણ્યા 1000. જો ત્રણ લખીએ અંશમાં તો છેદમાં કેટલા થશે? તો પોઈન્ટ પછી બે સંખ્યા છે અને બે સંખ્યા હોય તો બે જીરોવાળી આવે. બે જીરોવાળી એટલે કેટલી? 100 ગુણ્યા 1000. 100ના બે જીરો, અરે 100 અને હજારના બે જીરો ઉડી જશે, તો ત્રણ અને 10 વધે, એટલે ત્રણેય દાન કેટલા થશે? 30. બરાબર. હવે દાખલા નંબર 4 જોઈએ આપણે. દાખલા નંબર 4 છે, આપણે જોઈએ તો એક મોટરસાયકલ 1 લીટર પેટ્રોલમાં 55.3 કિલોમીટર અંતર કાપે છે, તો તે 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? બરાબર. તો 1 લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર 55.3 કિલોમીટર. 10 લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું? તો 55.3 ગુણ્યા 10 થશે. બરાબર. ક્રોસમાં ગુણાકાર થાય, અહીં પોઈન્ટ દૂર કરવો પડે આપણે. બરાબર. એટલે ઉપર કેટલા લખાશે? 553. અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં કેટલા આવશે? 10. અને ગુણ્યા 10 તો છે જ, 10 10 ઉડી જાય, તો જવાબ કેટલો આવશે? 553 કિલોમીટર. એટલે કે મોટરસાયકલ 10 લીટર પેટ્રોલમાં 553 કિલોમીટર અંતર કાપશે. બરાબર. હવે દાખલા નંબર 5 છે. આ રીતનો ગુણાકારનો જવાબ શોધો. તો શું થશે? તો પહેલાં આપણે જોઈએ કે 2.5 છે એટલે આપણે લખીશું કે 25 છેદમાં 10. બરાબર. એટલે પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થાય? 25 છેદમાં 10. અહીંયા કેટલા થશે? ગુણ્યા 3 અને છેદમાં 10. જો પોઈન્ટ પછી એક સંખ્યા હતી એટલે છેદમાં 10 કર્યા. અહીંયા પણ પોઈન્ટ પછી એક સંખ્યા હતી એટલે છેદમાં 10 કર્યા. બરાબર. હવે ઉપર ઉપરનો ગુણાકાર કરીએ આપણે તો કેટલા થશે? 25 તાલી 75 અને નીચે નીચેનો ગુણાકાર કરીએ તો દસે દાન 100. બરાબર. હવે 100ના કેટલા જીરો છે? બે જીરો છે, તો બે પોઈન્ટ કાપી નાખવાના. બરાબર. અહીંયા જો કે બે સંખ્યા પછી પોઈન્ટ કરીએ આપણે તો આગળ કશું જ નથી, એટલે મેં શું મૂક્યો છે? 0, 0.75. આગળ જોઈએ, 0.1 ગુણ્યા 51.7. તો પહેલાં અંશમાં જો એક લખીએ સંખ્યામાં તો છેદમાં કેટલા આવશે? 10 ગુણ્યા 517. હવે અહીંયા પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલે છેદમાં કેટલા આવશે? 10. અંશ અંશનો ગુણાકાર કરી દઈએ આપણે તો ઉપર તો 517 જ રહેશે. કેમ એક ના લખ્યો? કારણ કે એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. કોઈપણ સંખ્યા જોડે એકનો ગુણાકાર થાય તો જવાબ બદલાતો નથી, એટલે આપણે એનો એ જ લખી દઈએ છીએ. નીચે કેટલા થશે? દસે દાન 100. બરાબર. 100ના બે જીરો છે તો ઉપર બે સંખ્યા પછી આપણે પોઈન્ટ કરવાનો રહેશે, એટલે કેટલા થશે? 5.17. બરાબર. આગળ જોઈએ તો આમાં પહેલાં આપણે અંશમાં બે લખીશું અને પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલા માટે છેદમાં 10 ગુણ્યા અહીંયા 3000 168 લખવાના રહેશે. કેટલા? 3168. અને પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલા માટે છેદમાં 10 લખવાના રહેશે, બરાબર? હવે અહીંયા જો 3168 ગુણ્યા 2 કરવા પડશે તમારે. દરેક વિદ્યાર્થી 3168 ગુણ્યા 2 કરવાના રહેશે. મેં અહીંયા બતાવી છે હાઇલાઇટમાં, તમે જોઈ શકો છો ગુણાકાર કેવી રીતે થાય. તો 8 દુ 16, 16નો છગડો, વિધિ 1, 6 દુ 12, 12માં એક વિધિ ઉમેરો તો 13, 13નો તગડો, વિધિ પડી 1, 2 એકા 2, 2માં વિધિ 1 ઉમેરો તો 3 થશે અને 2 તાલી 6. એટલે આપણો જવાબ કેટલો થાય છે? 6336. આ બંનેનો ગુણાકારનો જવાબ કેટલો થાય? 6336. અને નીચે થશે દસે દાન 100. હવે 100ના બે જીરો છે તો આપણે ઉપર અંશમાં બે સંખ્યા પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, એટલે કેટલો થશે? 63.36, બરાબર? આગળ જોઈએ. પહેલાં પોઈન્ટ દૂર કરવું હોય તો ઉપર આપણે 13 લખવા પડે અને પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10 ગુણ્યા અહીંયા 31 લખીશું અંશમાં અને પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10, બરાબર? હવે આપણે જોઈએ તો અંશ અંશનો ગુણાકાર કરવો હોય તો 13 ગુણ્યા 31 કરવા પડે. અહીં તમે જોઈ શકો છો ગુણાકાર. પહેલાં એકનો આપણે શું કરવાનો? જીરો મૂકવાનો, બરાબર? પછી 3 તાલી 9 અને 3 એકા 3, પછી એકનો વારો આવ્યો હવે, બરાબર? તો 1 ગુણ્યા 3 તો 1 3 3, 1 એકા 1, સરવાળો કરી દો, 3ના 3, 9 ને 1 10નું શૂન્ય, વિધિ પડી 1, 3 ને 1 4. એટલે આપણે અંશ અંશના ગુણાકારમાં કેટલા આવે છે? 403. અને નીચે કેટલા થશે? દસે દાન 100, બરાબર? 100ના બે જીરો છે એટલા માટે ઉપરની સંખ્યાનું પણ બે સંખ્યા પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, એટલે 4.03, બરાબર? ચલો 5 લખીએ આપણે તો છેદમાં કેટલા આવશે? પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલે છેદમાં 10 આવશે. ગુણ્યા અહીંયા પણ જો અંશમાં 5 લખીએ તો છેદમાં કેટલા આવશે? તો અહીંયા જો પોઈન્ટ પછી બે સંખ્યા છે, કેટલી? બે. તો બે સંખ્યા હોય તો બે જીરોવાળી એટલે કે 100 આવશે, બરાબર? અંશ અંશનો ગુણાકાર કરીએ તો પાંચે પાંચે 25 અને અહીંયા ટોટલ જીરો કરીને લખી દેવાના, બધા જીરો ભેગા થાય, બરાબર? કેટલા થશે? તો એકની પાછળ ત્રણ જીરો થશે એટલે કેટલા? 100 દાન 1000 થાય. કેટલા? ત્રણ જીરો, આ બે અને એક આ ત્રણ ટોટલ. હવે ત્રણ જીરો હોય તો ત્રણ સંખ્યા પછી પોઈન્ટ મુકાય, ત્રણ અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડે. તો ત્રણ અંક પછી પોઈન્ટ મૂકીએ તો અહીં તો બે જ છે, તો એક તો ખૂટે છે. તો ખૂટે છે તો આપણે શું કરીશું? જીરો મૂકીને પછી પોઈન્ટ મૂકીશું. ત્રણ અંક કર્યા પછી, જો ત્રણ અંક કરી દીધા ને અને પછી પોઈન્ટ મૂકીએ એટલે ત્રણ જીરોના ત્રણ અંક પછી પોઈન્ટ, બરાબર? આગળ જોઈએ, 11.2 છે તો આપણે શું લખીશું? 112. પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10 ગુણ્યા 0.15 છે એટલા માટે અંશમાં આપણે 15 લખીશું અને પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે છેદમાં આપણે 100 લખીશું, બરાબર? હવે 112 ગુણ્યા 15 કરવા પડશે દરેક વિદ્યાર્થીને, બરાબર? કેટલા? 112 ગુણ્યા 15, બરાબર? કેટલા થશે? તો પહેલાં પાંચનો જીરો મૂકીએ, 1 2 2, 1 એકા 1, 1 એકા 1. હવે પાંચનો વારો, 5 દુ 10નું શૂન્ય, વિધિ પડી 1, 5 એકા 5, પાંચમાં એક વિધિ ઉમેરો તો કેટલા થશે?
6 અને 5 એકા 5. આપણને જે જવાબ મળે છે બંનેનો સરવાળો કરવો પડશે. હવે 0, 6 2 8, 5 ને 6, 1નો 1, એટલે ગુણાકારનો જવાબ કેટલો આવે છે? 1680, બરાબર. અને છેદમાં કેટલા થશે? તો જો ટોટલ કેટલા જીરો છે? અહીં 2 અને અહીં 1, એટલે ટોટલ 3 જીરો, એટલે 1000. 1000ના 3 જીરો છે, એટલે ઉપરની સંખ્યાનું 3 અંક પછી પોઈન્ટ મૂકવો પડે. તો કેટલો જવાબ થશે? એક પહેલાં એક એક જીરો ઉડે છે તો આપણે ઉડાડી દઈએ આપણે, બરાબર. એટલે આપણે શું થશે? હવે બે જ જીરો વધશે. તો ઉપરની સંખ્યાનો 2 અંક પછી પોઈન્ટ મૂકીએ તો 1.68 જવાબ આવશે, બરાબર. આગળ જોઈએ હવે આપણે. અહીંયા જો આપણે પોઈન્ટ વગરની સંખ્યા લખવી હોય તો 107 થશે અને પોઈન્ટ પછી 2 અંક છે તો છેદમાં 2 જીરોવાળી એટલે કે 100 થશે, બરાબર. ગુણ્યા ઉપર અંશમાં 2 થશે અને પોઈન્ટ પછી 1 અંક છે એટલે છેદમાં 10 થશે, બરાબર. હવે 107 ગુણ્યા 2 કરવા પડશે તમારે. કેટલા? 107 ગુણ્યા 2 કરીએ તો એના ડબલ 7 દુ 14 અને 2 એકા 2, એ રીતે ડાયરેક્ટ પણ લખાય. અને અહીંયા ટોટલ કેટલા જીરો થશે? 2 ને 1 3, એટલે 3 જીરોવાળી 1000, બરાબર. હવે 3 જીરો છે તો ઉપર પણ 3 અંક પછી પોઈન્ટ મૂકવો પડે, તો 3 અંક જ છે ઉપર તો ગણેલા, તો એના આગળ 2ની આગળ પોઈન્ટ આવશે. તો આપણે ખૂટે છે સંખ્યા, તો શું કરશું? 0 મૂકીશું. આ રીતે જો 0.214, 3 અંક હતા તો 1 2 3 અંક થઈ ગયા, આગળ પોઈન્ટ મૂક્યો, કશું નહોતું તો આગળ શું કરી દીધું? 0 મૂકી દીધું, બરાબર. હવે 10.05 છે તો આપણે શું કરીશું? 1005 અને પોઈન્ટ પછી 2 અંક છે અને 2 અંક હોય તો છેદમાં કેટલા આવશે? 100 ગુણ્યા હવે કેટલા થશે? 105 અને પોઈન્ટ પછી 2 અંક છે તો નીચે પણ કેટલા થશે? 100. તો હવે 1005 અને 105નો આપણે ગુણાકાર કરવાનો રહેશે. તો દરેક વિદ્યાર્થી 1005 અને 105નો ગુણાકાર કરે. તો હવે આપણે આ 1005 અને 105નો ગુણાકાર કરીએ. જેને ન આવડતો હોય એ પણ અહીંયા ધ્યાન આપે, બરાબર. પહેલાં આપણે 5નો 0 મૂકવો પડે, બરાબર, ગુણાકાર કરવા માટે. પછી આ 0 જે છે એનો આપણે 0 મૂકવો પડે. હવે આપણે એક જોડે આ બધાનો ગુણાકાર કરવો પડે, એટલે કે 1 5 5, પછી આ બે જે 0 છે એ 0 0 અને 1 એકા 1, બરાબર. હવે શું થશે? હવે 0નો વારો, 0ના જોડે કોઈ પણનો ગુણાકાર થાય, શું થાય? 0 જ હોય, એટલે આપણે બધા 0 જ મૂકી દઈશું, બરાબર. હવે 5નો વારો, પાંચે પાંચે 25નો 5, લીધી પડી 2, 2ના 2 થશે. હવે આ 0ના 0 થશે અને 5 એકા 5 થશે, બરાબર. હવે આપણે શું કરીશું? તો આ બધાનો સરવાળો કરી દઈશું. 5ના 5, 2ના 2, 5ના 5, 5ના 5 અને 0 અને છેલ્લે 1 થશે. તો આપણો જવાબ શું મળે છે અહીંયા?
1,05,525 અને છેદમાં જીરો પણ કેટલા થાય છે જોઈ લો તમે. તો આના બે નાના બે એટલે ટોટલ કેટલા થશે? ચાર જીરો, એટલે કે 10,000. હવે ચાર જીરો હોય તો ચાર અંક પછી પોઈન્ટ આવે. ચાર જીરો હોય તો કેટલા પછી? ચાર અંક પછી પોઈન્ટ આવે. તો ગણી લો, 1, 2, 3, 4, તો અહીંયા પોઈન્ટ આવશે, એટલે કે 10.5525 જવાબ આવશે આપણો, બરાબર. આગળ જોઈએ હવે. હવે આમાં જો અહીંયા આ પોઈન્ટ ના કરવો હોય, બરાબર, એટલે કે આપણે 10,101 લખવા હોય તો પોઈન્ટ પછી બે અંક છે, એટલા માટે છેદમાં કેટલા આવશે? 100, બરાબર. ગુણ્યા અહીંયા પણ એ કેવું છે? પોઈન્ટ પછી બે અંક છે, એટલે એક છેદમાં 100 આવશે, બરાબર. હવે પાછા એક આવ્યો ગુણાકારમાં, એક આવે તો આપણે ગુણાકાર કરવાનો નહીં, જે સંખ્યા હોય એની એ જ લખી દેવાની. કેમ? કારણ કે એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે, એટલે આપણે ઉપર અંશમાં જવાબ એનો એ જ આવશે કે 10,101, બરાબર. અને નીચે 100ના કેટલા ટોટલ? અહીંયા બે, અહીંયા બે, એટલે ટોટલ ચાર જીરો છે. તો કેટલા થશે? 10,000. 10,000માં ચાર જીરો હોય તો ચાર અંક પછી પોઈન્ટ આવે, બરાબર. ચાર અંક એટલે આ 1, 2, 3 અને 4, તો પોઈન્ટ આટલા આવશે, 1.0101 આપણો જવાબ થશે. આગળ જોઈએ હવે આપણે, તો અહીંયા પણ આપણે જોઈએ કે 10,001 જો લખવા હોય તો પોઈન્ટ પછી બે જીરો, બે અંક છે, તો બે અંક હોય તો બે જીરોવાળી સંખ્યા એટલે કે 100 લખવી પડે, બરાબર. અહીંયા પણ જો આપણે 11 લખવા હોય તો છેદમાં પોઈન્ટ પછી એક અંક છે, માટે 10 આવશે. હવે આપણે શું કરવું પડશે? તો અંશમાં તમારે 1001 ગુણ્યા 11 કરવા પડશે, બરાબર. તો કેટલા થશે? 11 00 11, કારણ કે 11 એકા 11, પાછું આ બે જીરો ને 11 એકા 11, એ રીતના મેં લખ્યા છે, બરાબર. અને છેદમાં કેટલા જીરો થશે? ત્રણ જીરો, એટલે કે 1000 જવાબ આવશે, બરાબર. હવે 1000, અરે સોરી, 10,000, અહીંયા ભૂલ થઈ છે, એક જ મિનિટ. તો અહીં અમે જવાબ સુધારી દીધો છે. હવે બે જીરો અને એક જીરો એટલે ટોટલ કેટલા થશે? ત્રણ જીરો થશે, બરાબર. અને ત્રણ જીરો હોય તો ત્રણ અંક પછી પોઈન્ટ કરવો પડે, તો આપણો પોઈન્ટ આ બે જીરોની વચ્ચે આવશે, કારણ કે 1, 2, 3 અંક એ થાય છે, બરાબર. એટલે 110.011 જવાબ આવશે આપણો, બરાબર. ઓકે, તો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.